ત્યાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી એ લોકો કારખાના બેસ્ટ છે પ્લાસ્ટિક વેસ્ટમાંથી નવી પ્લાસ્ટિક બનાવતા હોય એવી વ્યારા કારખાના આ ઉપલેટાથી પંદર કિલોમીટર આગળ પોરબંદર હાઈવે ઉપર અંદરની ગામમાં છે ગણોદ અને અમીરબંદર હાઈવે ઉપર રોડ છે એના ઉપર કારખાના છે તો ગયા શનિવારે મારા કર્મચારીઓ પોલિયોના ટીપા પીડવા માટે એડવાન્સ કામગીરી માટે ગયા હતા તો ખબર પડી કે એમાં ઝાડાઉટીના કેસો છે એવા રિપોર્ટ મળી અને જે તે સમયે જામનગરથી પણ સૂચના આવી કે જામનગરમાં પણ એ બાળકો દાખલ છે જેના ઝાડા ઉલટીના કેસો છે અને કોલોરા જેવા લક્ષણ છે એના માટે જામનગરની જે મેડિકલ ડૉક્ટરો હતો એ લોકો સેમ્પલ લઈને લેબ તપાસ માટે મોકલાવે જ્યારે કોરલા સસ્પેક્ટ કોઈ ડૉક્ટર કરતા હોય તો એ વ્યક્તિ એ વિષય હેલ્થ માટે ગંભીર થઈ જાય છે તો તરત જે તે સમયે હું કોટરા સંઘાણીમાં એક કાર્યક્રમ કરતો હતો સરકારી જેમાં મારા તલાટી મંત્રીઓ સાથે તાલુકાની પાંત્રીસ તલાટી મંત્રીઓ તો રવિ શનિવાર હતા મારી બંધ હતા ઓફિસ પણ હું આ કાર્યક્રમમાં ગયો હતો તો હું ત્યાંથી સીધા નીકળી ગયા અને શાસન પ્રશાસનના પણ બધે મારા ડીડીઓ સાહેબ કલેક્ટર સાહેબને જાણ કરી મારી લોકલ ટીએચ પણ ત્યાં આવી ગયા હતા હું ગયો એના પહેલાં અને બધું તપાસ કરવામાં આવી સ્થાનિક જે તે સમય કર્મચારીઓને લગાવવામાં આવી અને જે પણ ગ્યારા કારખાના હતા એમાં તમામ તપાસ કરવામાં આવી લગભગ સતાવીસ જેવા ચલાતી તીન ચાર દિવસોમાં એવા લોકોના જે હતા અને એમાંથી ચાર લોકો ગુજરી ગયા હતા એવા જાણકારી મળી અને જે રીતે આપનો ખ્યાલ હોય કે લા હોય જે દાખલ હતા જામનગરમાં એ પૈકી એમાંથી એક છોકરો ગુજરી ગયેલ છે તો ટોટલ પાંચની ડેથ અત્યાર સુધીમાં થઈ ગયેલ છે પણ આ મજદૂરો આપણો મળ્યા નથી કેમ કે ડેથ થયા પછી એ લોકો પોતાના વતનમાં જતા રહ્યા હતા પણ જે કર્મચારીઓ દર કારખાના વિસ્તારમાં જઈને મજૂરો પાસે પૂછપરછ કરતા હોય એમાંથી વિશે ખ્યાલમાં આવી આપણો ચેલેન્જ એ હતો કે મારી અહીંયાથી આગળ વધે નહીં અને કોઈ નવા જ ન થાય એના ઉપર આપનો ફોકસ કરીને ધોરાજી અને બગલમાં જામખંડ તાલુકામાંથી લગભગ થર્ટી સેવન ટીમ દર ટીમમાં બે બે માણસોએ બોલાવી અને દસ કિલોમીટરના રેડિયસમાં જે મારા છ ગામો આવે અને બીજા ઇન્ડસ્ટ્રી આવે તમામની આપણી તીન દિવસમાં કવર કરવામાં આવે અને છેલ્લા બે દિવસમાં ઉપલેટા સિટી પણ તમામ ઘરો અને લોકો પાસે જઈને મારી કર્મચારીઓ પત્રિકાઓ વિતરણ કરી જાગૃતિ કરી અને સાથે સાથે જે બીજા ડિપાર્ટમેન્ટ સરકારની હોય વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ હોય ઇન્ડસ્ટ્રીવાળા લોકો હોય એ પણ જઈને ત્યાં જે પણ કામગીરી કરવાની છે એ કરવામાં આવે અને આજની તારીખમાં જે મારા પાસે જાણકારી છે એમાં છ કારખાના પણ સીલ કરવામાં આવેલ છે કેમ કે આ કારખાનાઓની જે પાણી હતા એ પ્રોપર પીવાલાયક નહોતા અને જે તે જે તે પાસે બે કારખાના તો કુવાથી પાણી યુઝ કરે છે કુવાની પાણી સીધે ઉપર ટંકીમાં ચડાવે અને એમાંથી લોકો પાણી પીતા હતા યોગ્ય નથી મારા સ્થાનિક પ્રાંત સાહેબેદાર સાહેબને સૂચન આપી કારખાનાના માલિકો સાથે મિટિંગ કરવામાં આવી અને સૂચન આપ્યા કે ભાઈ તમે ટૂંક સમયમાં આવતી બે ત્રણ ચાર દિવસમાં તમામ લોકો એટલીસ્ટ સેફ ડ્રિન્કિંગ વોટરની વ્યવસ્થા તાત્કાલિક કરો અધરવાઇઝ તમારી ઉપર કાર્યવાહી કરવામાં આવે આ એક મૂળભૂત હક છે કોઈ ગરીબ માણસની કે એને જ્યાં કામ કરતા હોય ત્યાં સાફ પાણી મળે અને એના ઉપર કાર્યવાહી પણ કરે છે ઓલરેડી કરવામાં આવી તો ખબર પડી કે સોળ તારીખે સાંજેથી આ લોકોના ઝાડા એક બેના ઝાડા હોય તો એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને પોતાના રીતે બતાવ્યા હોય અને એમાંથી લોકો દવા લઈને છૂટા કરી દીધા હોય એક નાની બાલકી હતી વર્ષ એને ખબર ના પડે ચોકી કોરોનામાં એવી હોય ને કે તમે કોઈને સ્ટૂલ લાગે તો ખબર ના પડે કે તમને સ્ટોલ લાગેલા છે તો નાની બાળકી સ્ટોલ કરે અને ત્યાં ઘરે બેઠી ગયા અને બિલકુલ આ લોકો મધ્યપ્રદેશના આદિ જે હોય ને આદિજાતિ સમાજના લોકો હતો અને ત્યાં કારખાના મારીને મજૂરી કરીને આપની ઘર ચલાવતા હોય તો બિલકુલ એજ્યુકેટેડ નથી પણ માલિકો

બપોળે એ બે કન્ફર્મ કેસો હતો જે લેબમાંથી રિપોર્ટ થયો જેમાંથી એક છોકરોના ડેથ થઈ ગયા તીન ચાર દિન થઈ ગયા એના પણ જામનગરમાંથી તો ટોટલ કુલ પાંચ કેસ થઈ ગયા અને બાકી જે વોટર સેમ્પલ આપની વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ લીધેલ છે મારી મેડિકલ કોલેજના પણ ટીમ હું અહીંયાથી ગયા હતા લોકો માઇક્રોપેથોલોજી પછી મેડિસિન ગેન પછી તમારા પેડિટિક્સ ડૉક્ટર પણ ગયા હતા પીએસએમના ડૉક્ટરો એના રેપિડ રિસ્પોન્સ ટીમ કહેતા હોઈએ તો એ લોકો પણ જઈને જે સેમ્પલ લીધા એમાં પણ પીવાલાયક પાણી જે સેમ્પલ નહોતા એ તમામ કારખાના આજની તારીખમાં સે છે આ વિસ્તારમાં જે પણ સ્ત્રોતો હતો જેમાં બે કુવા હતા અને બાકીમાં બોર હતા એ તમામ ચૌદ પહેલા દિવસેમાં ફોર્ટીન પ્લેસીસના વોટરના ટેસ્ટિંગે વોટર સપ્લાય લીધા હતા અને પાછળથી મારી પણ ટીમ દાખલા તરીકે એક બગલથી નર્મદાના કેનાલ પસાર થાય છે અને એમાં એક જગ્યાએ વોટર લીકેજ હતો જોઈન્ટ ઉપર એમાંથી પાણી કોઈ ભરતા હોય અને અહીંયા બાજુમાં એક મોટી ટંકી હતા સિમેન્ટની એમાં પાણી ભર્યા હોય મેં બી એમાંથી કોઈ પાણી લઈ ગયા હોત એ પણ સેમ્પલ લેવામાં આવે અત્યારે પરમ દિવસે ચાર દર્દી હતા પોતે હાજર હતા ત્યાં ઉપલેટા સરકારી દવાખાનામાં અને કાલે સાંજે બધે ડિસ્ચાર્જ થઈ ગયું છે જોકે જનરલી એમાં બે ત્રીન દિવસ લાગે કોઈની કોલરાત થઈ પણ જાય સો ટકા પોઝિટિવ તમે ખાલી ટુ ટુ થ્રી ડેબલ્સ એના વાટર મેન્ટેન કરી દો બોડીમાં જે હોય ને વોટર લેવલ અને ઇલેક્ટ્રોલાઇટ મેન્ટેન થઈ જાય બાટલાથી તો પછી ડેથ હોતા નથી પણ જો બીમારી શરૂ થાય અને તમે ડાયગ્નોસિસમાં ટ્રીટમેન્ટ લેટ કરો છથી આઠ કલાક થઈ જાય પછી મુશ્કેલ પડે કેમ કે આમાં વાટર લોસ બહુ ફાસ્ટ હોય છે એમાં પ્રોજેક્ટાઇલ વોમિટિંગ હોય વોમિટ કરે તો અહીંયાથી કરે તો બે મીટર દૂર સુધી જાય ટેસ્ટ્યુલ એટલો બહાર આવે કે તમે ખબર ના પડે અને કોઈ પણ મોટા હોય કે ના ના હોય એસ્ટુલ પાસ થઈ જાય